ચાલો ભાઈ, મહાદેવ હર અને જય ગિરનારી. બધા મજામાં જશો? તો આપણે આવી ગયા છે ગિરનારમાં આનંદ ગુફા. તો ચાલો આપણે આનંદ ગુફાની મુલાકાત લઈએ. અંદર બહુ જોરદાર બહુ જગ્યા અને સારામાં સારું છે ભાઈ. પેલા બાપુને પૂછ્યું, મેં કીધું લોક બ્લોક બનાવીએ કે નહીં? જો આ બાપુ છે ને, એને લગભગ 10-11 વર્ષ પૂજા કરી, ના 20 વર્ષ તપ કર્યો છે. અને આ માતા છે ને, એને 10-11 વર્ષ તપ કર્યો છે. બાપુનું કહેવાનું એવું હતું. આ ધૂણો ને એનો છે ને, અહીંયા બાપુનો રૂમ છે અને બધી જગ્યા છે. તો આપણે ચાલો હવે ગુફામાં કન્ટિન્યુ જઈએ અંદર. પહેલાં પૂછ્યું, મેં કીધું બનાવીએ કે ઓહો નો પ્રોબ્લેમ, કે બનાવો બનાવો, એમાં શું હોય. હું ને ભાણેજ બે ચડી ગયા ગુફામાં. મેં કીધું હા લાલભાઈ, આમાં હેલો રે. ગુફા તો બહુ ગદનું વહેમું બહુ હે ભાઈ ગદનું અંદર. આ હા હા હા, નજારો તા જોવો તમે. ભાણેજ નજારો બતાવતું ભાઈ, ઘા ઉતરી જાય કે ઉતરાતું નથી મારાથી કે. તો આપણે અહીંયા તપ કરતા બાપુ, આ બાપુની જગ્યા છે આપણે. તેને 20-21 વર્ષ તપ કર્યો ને આ બેસવાનું આસન, અહીં બેસીને તપ કરતા ને આ એની હુવાની જગ્યા છે. અહીંયા હુઈ જતા ને અહીંયા બેસીને તપ કરતા. બહુ જોરદાર જગ્યા ભાઈ. અહીં હુઈ ગયા તો લગભગ બે દી લગી નીંદર ઉડે એમ છે નહીં. દર્શન કરી લઈએ આપણે બાપુના. એ તો હજી અહીંથી આગળ ગુફામાં જવાય એવો રસ્તો હે. આમ હવે ક્યાં નીકળે એ જોઈએ. શિવ ગુફા એવું કંઈક હે, શિવ ગુફા. વાહ, ભોળિયાનાથના દર્શન કરવાના હોય રિવેશમાં જાય એટલે હું વાંધો ના આવે. આ લહરી ગયા હો ભાઈ ધીમેકથી શિવ ગુફામાં. તો ભોળિયાનાથના દર્શન કરવાના હે ને ભાઈ. જગ્યા પણ બહુ જોરદાર છે. હવે અંદર જઈએ ભાઈ ખબર પડે. આમાં જોઈ લઉં. હા, મહાદેવ મહાદેવ, ભોળિયાનાથના દર્શન થઈ ગયા ભાઈ. જો બેઠા વા ભોળિયાનાથ. આ શિવ ગુફા હે. હવે હાલો મહાદેવ પાસે પહોંચી જાય. પછી આગળ ત્યાંથી કંઈક આમ એરો મારી લેવું પડે એટલે જાય પછી ખબર પડે. હવે આ હાથમાં બેગ લઈને ફરતો નથી, એમાં પાવર બેંક ને ચાર્જિંગ ને ઘણું બધું છે. હું માઇક તો બંધ થઈ ગયું આમાં અલબલ અલબલમાં કંઈક કંઈક, એટલે રિવેશમાં જવું પડે એટલે હું ઉગાઈ જાય હુતા હુતા. જગ્યા બહુ છે નહીં, પણ ગિરનારમાં આવો ને ભાઈ તો ગૌમુખી ગંગાથી ડાબી સાઈડમાં છે આ જગ્યા. તમે આનંદ ગુફા બહુ જોરદાર છે, જોયા જેવું સ્થળ. તો આપણે ભોળિયાનાથ પાસે પહોંચી ગયા હે, દર્શન કરી લીધા હે. હું આગળ નીકળી જાઉં પછી બધાને ભોળાનાથના દર્શન કરાવો. બીજું શું હોય ભાણેજને કહું.
ઓહો ભાણેજ, અહીંયા આગળ એ જગ્યા બહુ જોરદાર છે. મહાદેવના દર્શન કરાવીને પછી આવું બધાને, બીજું શું હોય. જય ભોળિયાનાથ. દર્શન કરીને હર હર મહાદેવ બોલજો ભાઈ. અહીંયા આપણે છે ઓલા જી માતાએ 10-11 વર્ષ તપ કર્યો ને, એ અહીંયા બેસીને તપ કરતા. આ પણ જગ્યા સારી જ છે. હવે ભાણેજથી ચડાય કે નહીં આમાં, એ હલવાતો નહીં ક્યાંક. ચડીતા ગયો, વાંધો ના આવ્યો. અહીંયા મહાદેવનું સ્થાપન કરી ગયેલા ભાઈ. માતાજી તપ કરતા ન્યાય ભોળિયાનાથને બેહાડ્યા હતા એ કે. હજી આમ આગળ એ લાગે તા ખરા રસ્તો જાય એમણે. હવે આમાં હું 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 આવે એ જોઈએ. અહીંયા હોવાની જગ્યા ભારી, અહીં તો લાદી બાદી ને બધું. આ કેમ કે માતાજી તપ કરતા હોય ત્યારે થોડોક આધુનિક જમાનો આવી ગયો હતી, બધું સગવડ મળી ગઈ હશે ને કા પછી પછી બનાવી ગયેલા હે આમાં ભાઈ, એવું હે બધું. રામેશ્વર મહાદેવ, જય ભોળિયાનાથ, રામેશ્વર મહાદેવ. ચાલો તો હવે આગળ જઈએ. હમ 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 ભોળિયાનાથ નીકળાય તો ગયું, વાંધો ના આવ્યો. કન્ટિન્યુ ભાઈ, વાહ રે વાહ, પહોંચી ગયા હો. ત્રણ ગુફા ફેરી, એકને એક ગુફામાંથી ક્યાં ને ક્યાં નીકળ્યા અમે, પણ બીક લાગે એવું વચમાં તો ભાઈ. આમાં કાળ ભૈરવ અને મહાકાલી માતાજીના દર્શન કરી લ્યો. પછી આગળ હે હજી કન્ટિન્યુ બહાર નીકળવાનું લગભગ આવી ગયું લાગે હવે. જય મહાકાલી, કાળ ભૈરવ દાદા. બહુ જલસો પડી ગયો. હવે નીકળીએ બહાર. આ બહાર જવાનો જ રસ્તો હે. મોઢું એ સિગ્નલ આવી ગયું, લાલ સિગ્નલ, ધજા ફરકે રહી. આ હા હા હા, આનંદ ગુફાનું નામ એવું છે ભાઈ, આનંદ ગુફા, ને કામે એવું જ છે, આનંદ ગુફા. તમે અંદર રહ્યો એટલે આનંદ જ આવ્યા રાખે, બહાર નીકળવાનું મન ન થાય. લાવ લાવ ભાણે જ મોબાઈલ, નીકળી જા નીકળી જા. અહીંયા રોપવે છે, ડાયરેક્ટ જ રોપવે ચાલુ છે. અહીંયા આવી ગયું અંબાજી ને આનંદ ગુફાનો ઉપરનો નજારો બધોય બહુ જોરદાર છે આનંદ ગુફાની જગ્યા. અને આ છે આપણે વિદેશના, અત્યારે જે માતા છે ને એ વિદેશી છે, જો અહીં બેઠા રશિયા બસિયાના કા હે ભૂરિયા. જો ઓલા બેઠા એ બાપુ એને હાટું ચા પાણી લઈ આવ્યા હે. ના પાડે કે ભાઈ હમણાં લોગમાં ન લેતા, એટલે અમે દૂરથી બતાવી દીધું, બાજુમાંથી ન લઈએ તો એને ખરાબ ના લાગે ને. તો આ આપણે ગિરનારનો નજારો. તો ચાલો કન્ટિન્યુ મળીએ આગળના લોકમાં. જય ગિરનારી.